સુરત ડાયમંડ બુર્સ કમિટી દ્વારા મુંબઈના ભારત ડાયમંડ બુર્સના હીરા વેપારી સાથે મીટિંગ કરાઈ છે. આ મીટિંગમાં એક હજાર કરતાં વધારે વેપારીઓ જોડાયા હતા અને જે વેપારીઓની ઓફિસ સુરત ડાયમંડ બુર્સમાં છે તે વહેલી તકે શરૂ કરવા અપીલ કરાઈ છે. મુંબઈના ભારત ડાયમંડ બુર્સમાં વેપાર બંધ કરી સુરત ડાયમંડ બુર્સમાં આવવાની શરતોનો એજન્ડા પડતો મૂકી એસડીબીના સંચાલકોએ આજે મુંબઈના બીડીપીમાં વેપારીઓ, દલાલો સાથે બેઠક યોજી હતી. અરવિંદ ધાનેરા શાહ, અનુપ મહેતા અને કિરીટ ભણસાલીના સહયોગથી મુંબઈના ભારત ડાયમંડ બુર્સ ખાતે એસડીબીના સંચાલકોએ યોજેલી બેઠકમાં એક હજાર જેટલા વેપારીઓ, દલાલો ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં વાઇસ ચેરમેન, સુરત ડાયમંડ બુર્સના વાઇસ ચેરમેન લાલજીભાઈ ટી પટેલે જાહેરાત કરી હતી કે અષાઢી બીજના દિવસથી એસઆરકેના ગોવિંદભાઈ ધોળકિયા અને ધર્મનંદન ડાયમંડ એસડીબીમાં ઓફિસ ખોલશે. મુંબઈના વેપારીઓના સહયોગથી સાત જુલાઈ બે હજાર ચોવીસના રોજ એસડીબીની પાંચસો ઓફિસ એક સાથે ખોલશે. લાલજીભાઈ પટેલે જણાવ્યું હતું કે સુરત ડાયમંડ બુર્સમાં બિઝનેસ શરૂ કરવા તડામાર તૈયારીઓ સાથે એસડીબી મેનેજમેન્ટ કમિટીની મુંબઈમાં એસડીબીના મેમ્બરો સાથે મિટિંગ યોજાઈ હતી. સુરત ડાયમંડ બુર્સ વતી ચેરમેન ગોવિંદભાઈ ધોળકિયા અને વાઇસ ચેરમેન લાલજીભાઈ પટેલે તમામ મેમ્બરોને સંબોધતા કહ્યું હતું કે આપણે સૌ સાથે મળીને વિશ્વનું સૌથી મોટું ઓફિસ બિલ્ડિંગ સુરત ડાયમંડ બુર્સ બનાવ્યું છે. આ ઐતિહાસિક પ્રોજેક્ટના આપણે સૌ ભાગીદાર છીએ.
નમસ્કાર મિત્રો, સુરત ડાયમંડ બુર્સ વર્લ્ડની અંદર લાર્જેસ્ટ બિલ્ડિંગ બન્યો છે. તમામની અપેક્ષા સુરત ડાયમંડ બુર્સ જલ્દી ચાલુ થાય એવી અપેક્ષા છે. મિત્રો, આજે સુરત ડાયમંડ બુર્સ દ્વારા બોમ્બેની અંદર ભારત ડાયમંડ બુર્સમાં ડાયમંડના વેપારીઓ સાથે એક મિટિંગ કરવામાં આવી હતી. મિટિંગની અંદર એક હજારથી વધારે લોકો ઉપસ્થિત રહ્યા હતા અને અમે એમને સાત સાત જુલાઈના રોજ સાત જુલાઈ ઓફિસ ચાલુ કરવા માટે સજેશન કર્યું, તો તમામ લોકોએ ખાતરી આપી છે કે જેના જેના ફર્નિચર તૈયાર થઈ ગયા છે અને બાકી છે અમે તૈયાર ફર્નિચર કરી દઈશું અને સાત જુલાઈના રોજ અમે ઓફિસ શરૂ કરવા માટે રેડી છીએ. અમને ખાતરી મળી છે, એટલે જાહેર સાત જુલાઈ અમે ડિક્લેર કરીએ છીએ. સાતમી જુલાઈ પાંચસો છસોથી વધારે ઓફિસ ચાલુ થશે. બાકી જે મહિધરપરા અને મિની બજારના વેપારી મિત્રો છે એમને પણ અમને ખાતરી આપી છે, એટલે નાના નાના વેપારીઓ છે એને કેબિનો અને ટેબલ પર બેસવા માટેની પણ વ્યવસ્થા કરી છે, એટલે એ લોકો પણ અમને તૈયારી બતાવી છે. એટલે સાત જુલાઈના રોજ ડાયમંડ બુર્સ ધમધમતું થવા જઈ રહ્યું છે, એની અમને ખુશી અને આનંદ છે. અસ્તુ, ભારત માતા કી જય.